નમસ્તે ખેડૂત મિત્રો, આપણે રામસંગ કાકા જોડે જે પાક દ્રાવણ એ કઈ રીતે બને છે અને શું છે એમનું, એ નાખવાથી ફાયદો શું થાય એ આપણે એમની જોડે એમના અવાજમાં જ સાંભળીએ. રામસંગ કાકા, આપણે પાક દ્રાવણ શું છે?
પાક દ્રાવણ એ જમીનના દરેક પાક માટે પોષક તત્વોથી ભરપૂર ભરેલો ભંડાર વત્તા એની અંદર સુકારો કે કોઈ ફૂગજન્ય રોગ આવવા માટેનું પ્યોર પોતાના જાતે ઘેર બનાવેલું એક પ્રકારનું પોષક તત્વ છે. તેની અંદર ગાય માતાનું પ્યોર ઝરણ બેરલમાં એની અંદર 25-50 કિલો આંકડો, 2થી 5 કિલો એલોવેરા.
એલોવેરા એટલે શું?
એલોવેરા એટલે આપણે આપણી ભાષાની અંદર જેને અડફું બોલીએ છીએ.
હડફું, હા.
અડફું બોલીએ છીએ.
હા હા.
5 કિલોથી 10 કિલો અડફું, 25 કિલો આંકડો પ્યોર ગૌમૂત્રની અંદર 80 દિવસ અગાઉ પલાળી રાખે ગમે તે ખેડૂત.
હા હા.
અને એની અંદર અમુક પ્રકારની ઔષધીય બહારથી લાવવાની હોય છે તે ઉમેરી અને કમસે કમ એને 60થી 80 દિવસ ઓરવાવા દઈ એ ઔષધિને તમે એક પંપની અંદર 500 ગ્રામ નાખી અને બ્લીચિંગ કરવાથી દુનિયાનું કોઈ પણ ફૂગનાશક કામ ના કરે એટલું કામ આ પાક દ્રાવણ કરે છે. અને આ મારો 2008થી હું જે પ્રાકૃતિક ખેતી કરું છું એનો એક આ આયામ છે.
અને રામસંગ કાકા, જે બહારની ઔષધિ એમાં શું શું સમાવેશ થાય?
બહારની ઔષધિઓમાં એમાં અશ્વગંધા,
હા હા.
પછી એલોવેરા,
હા.
શતાવરી, આજે ગાંધીની દુકાનેથી મળતી 8-10 પ્રકારની ઔષધિ ઘેર લાવી અને એનું મિશ્રણ કરી અને નાખો તો પણ ચાલે.
હા.
અને અમુક કંપનીની પ્રોડક્ટમાં પ્યોર ઔષધિઓનું પેકેટ મળતું હોય છે તે લાવી અને 1 કિલો પ્રમાણે એનું આની અંદર નાખી દો તો પણ ચાલે, કે જેનાથી ભરપૂર પોષક તત્વોનો અંદર ભંડાર રહેલો છે અને ફૂગનાશક તરીકે કામ કરશે, વિકાસ તરીકે કામ કરશે.
હા હા. હમ હમ. હા હા.